તો આજે આપણે ગઢડા તાલુકામાં આવેલું રામપરા ગામ છે, ત્યાં જે ધરમસિંહ બાપાની સમાધિ આવેલી છે તેના જે ઇતિહાસની વાત કરીશું. તેનો ઇતિહાસ અંદાજે ત્રણસો ને પંચ્યાસી વર્ષ કરતાં પણ જૂનો છે અને જે ધરમસિંહ બાપા હતા તે હરજી ભાટીનો અવતાર કહેવામાં આવે છે. તો શું છે આ જગ્યાનો ઇતિહાસ તે બધી જ આજે આપણે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને ખાસ છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં.
બાપાની જે આ સમાધિનું ચેતન સમાધિ છે એનો કેટલો કામ સમય?
ત્રણસો ને પંચ્યાસી વર્ષ.
ત્રણસો ને પંચ્યાસી વર્ષ.
હા, હરજી ભાટીનો અવતાર. હા
એટલે આ જગ્યાનું જે પાળિયાદારે જે જોડાયેલું અમુક પડ્યું છે એનું તમે શું કહેવા માંગો છો?
હા, આપા વિહામણ પાળિયાદ થઈ ગયા, એ આપા વિહામણી રામદેવજી અવતાર. પ્યાલા નદીને કાંઠળે રામપરા રૂડું ધામ રમતા આયા બાપા રામદેવ કે ધર્યું ધરમસિંહ નામ.
વાહ વાહ, સરસ સરસ,
હે, વિહળ કહેતા વારું કરે, હરી કહેતા દુઃખ જાય, જળ હતા જોત્યું જાગ્યું કે પશ્ચિમ ધરાની હોય.
વાહ વાહ વાહ. બાર બીજના ધણીની વાતું અહીંયા પડ્યું છે કે દદા દેખી ધણી સાંભળે, દેવળ દીઠે તારા દખ જાય, પણ દર્શન કરતા કે મારા નાથના ઈ પલના પ્રાસિદ્ધ વહી જાય.
હા, બાર બીજના ધણી. હા,
આવો ઠાકર અહીં હાજર હાજર બેઠો છે. ભાઈ અહીંયા દાદાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ અને આ દાદા કેવી રીતે જે અમુક જે કહેશે કે ભાઈ મડા બેઠા કરેલા છે, હાજરા હજુર છે અને કંઈકના પરસા પૂરેલા છે, એવા ધરમસિંહ બાપાના એવા પરિવાર બેઠા છે. ધોળા ભગતને આપણે કેવી તમે દરેક તરીકે વાત કરશો?
જ્યારે સુંદરિયાણામાં આપા વિહામણ અને ધરમસિંહ બાપા અને પટેલના છોકરા, એને વીસ વર્ષના છોકરાને હરફદસ થયો, ત્યારે ધરમસિંહ બાપાને આપા વિહામણને એની જ્યારે નનામી આવી ઝાંપામાં, નનામી ઉતારી હતી, આપા વિહામણે કીધું કે ભાઈ આ બધું શું છે?
હા હા
તે કે ભાઈ અમારા છોકરાને હરફદસ થયો છે અને ખલાસ થઈ ગયો, પણ એ કે મર્યો નથી, દુનિયા કહે છે, જગત કહે છે, ગામ કહે છે, પણ એમે નથી કહેતા.
હા, દુનિયા કે છે. હા
તેથી રામપરા ધરમસિંહ ભગતને કીધું કે જા ધરમસિંહ ભગત, તું આ છોકરાને કાનમાં જઈને કહી દે કે જો આજ પાળિયાદનો ઠાકર ને રામપરાનો ઠાકર આવ્યો હોય અને તું આજ બેઠો ના થા, જગત કહે છે, તારું ગામ કહે છે, તારું કુટુંબ કહે છે.
હા,
ત્યારે ધરમસિંહ ભગતે કાનમાં જઈને કીધું કે બાપ બેઠો થઈ જતી. સુંદરિયાણામાં એ કણબીના છોકરાને બેઠો કર્યો અને ત્યારે ધરમસિંહ બાપાએ કીધું કે સુંદરિયાણે વિહળ મળ્યા સંતને પાછો હટાયો, સ્વામીના પંથને ઘણું કહું છું મુંડિયાને લાટ નહીં કે તારે વિહળ હારે અને ધરમસિંહ ભગત હારે વાત નહીં.
ધરમસિંહ બાપાની જેને કેન્સલ મટાડેલા.
વર્ષ ક્યાંય ગયો જ નહીં.
સરસ.
આ કરાવ્યો ને પાંચ છ વર્ષ થઈ ગયા. હા,
હા
હાથ જોડી રાખ, હાથ જોડી
પાંચ છ વર્ષ થઈ ગયા.
હા, એટલે જે બાપાની તમને અઢળક શ્રદ્ધા હતી એને લઈ તમને આ કેન્સલ મટી ગયું.
રાખવાનો.
ગેબીનાથ સાથે જોડાયેલી વાતો પડી છે અમુક જે પાળિયાદની છે, કોઈ પીરની પીરાયું બધી જોવો તો આમ ગણો તો જે ગેબીનાથ જે આવેલું છે માંડાનું ઘરમાં, એની વાતો પડે છે, તો આની એની જે જોડાયેલી એનો ઇતિહાસ થોડોક તમે જણાવશો?
હા હા, ગેબીનાથ ખંડ. હા, એટલે જે ગેબીનાથ રહ્યા એ પહેલા શિષ્ય ધારણ કર્યા આપા મેપા, પછી મોલડી આપા રતા, રતા આપાએ પછી આપા જાદરાને થાપ્યા, પછી જાદરા બાપુ આપા વિહામણના ગુરુ અને વિહામણ બાપુ ધરમસિંહ બાપાના ગુરુ.
હા
ત્યારે બાપા આપા વિહામણ ધરમસિંહ બાપાને અલ્હાબાદથી સંઘ આવ્યો તો બાબુમલ શેઠનો, અને બાબુમલ શેઠે દીકરાની માંગણી કરી.
હા
તરી વરસ અને નવ મહિને તેર દી એના દીકરીનો જન્મ થયો ક્યાં?
હા અલાહાબાદ.
અલ્હાબાદ. તો એ બાબુમલ શેઠના ઘરનાએ કીધું કે ભાઈ આપણે આ દીકરી છે દીકરાના પાડની, પણ હવે આપણે માનતા લઈને પાળિયાદ જવું છે. તે બાબુમલે કીધું પણ આપણે દીકરો માંગ્યો તો ના દીકરી કે હવે આપણેથી માનતા લઈને ન જવાય.
ભાઈ ભાઈ
પણ એના ઘરનાએ હઠ કર્યો તે કે હવે હાલો સંઘ આવ્યો પાળિયાદ, અને એકત્રીસ હજાર રાણી સિક્કા રૂપિયા મૂક્યા પાળિયાદના ઠાકરના શરણે.
ભાઈ ભાઈ
ત્યારે આપા વિહામણને બોલાય અને કીધું કે બાબુમલ શેઠ આ રૂપિયા લઈ લો, મારી મહેનતના નથી, તમે દીકરો માંગ્યો તો ના દીકરી કે માંથી રૂપિયા લેવાય નહીં.
હા
તેથી રામપરા ધરમસિંહ બાપાએ કીધું કે બાપા માનતા સ્વીકારી લ્યો, પણ કે ધરમસિંહ ભગત આને જે દીકરો માંગ્યો છે ના દીકરી કે આપણીથી ના રૂપિયા ન લેવાય. તેથી ધરમસિંહ બાપાએ આ સાખી કીધી હતી, લાંબા કોને કીજીએ લાંબા કોના હાથ, દૂધ પુત્ર ને દીકરા કે દે વિહળોના.
ભાઈ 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 ભાઈ
ત્યારે વિહામણ બાપુએ કીધું કે ધરમસિંહ ભગત આ બેનના ખોળામાં દીકરી તેડી લ્યો, જાઓ કે આપણી જગ્યામાં ગંગાજી પ્રગટ થયા છે, પગ થઈ રાખજો અને માથું નીચે દ્વારકાધીશનું રણુજાના રામદેવજી બાપાનું નામ લઈને ત્રણ ડબક્યું મરાવો.
હા વાહ વાહ, બાર બીજના ધણીનું નામ લઈને.
હા, બાર બીજના ધણીનું નામ લઈને અને ધરમસિંહ બાપાએ આમ ત્રણ ડબક્યું મરાવ્યું, સોળીનો છોકરો બનાવી દીધો.
હા
હવે કે શેઠ મૂકી એકત્રીસ હજાર.
વાહ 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 વાહ
ની અંદર રામપરા બીજલભાઈ ગાબુ હરિની દીકરી મધુબેન નામ અને હરિપરમાં ભીખાલાલ સગનભાઈ મકવાણાના ઘરે, અને અમદાવાદથી ડૉક્ટરે રજા આપી દીધી હતી કે ભાઈ હવે આ એક રાત છે કે હવારમાં બેન નથી.
વાહ વાહ
તેથી રામપરા ધરમસિંહ ભગતને બાર બીજના ધણીએ બાવળું લાવ્યું અને પાંચ કલાકમાં એ બેનને ભાખરી કરીને એને ખાધી અને ટીકડી લેવાની ને આજની તારીખમાં એ મધુબેનનો તોતેર કિલો વજન છે. આવા બાપાના પરસા. એક અહીંયા આપણે હોળાયામાં વિશુભાઈ દરબાર એકત્રીસ વર્ષે બાપાએ સંતાન અને દીકરો આપ્યો.
વાહ
આવા બાપાના અનેક પરસા છે. વાલજીભાઈ હર્ષીભાઈ ડાભી એને પાંચ દાન હરફદસ થયો અને હાથે ચાલીને આમ ફગાવી નાખે. ગામના લોકો કે ભાઈ હાલ દવાખાને, ઓલો એમ કે મારે જવું નથી, એ રામપરા ધરમસિંહ બાપુની સમાધિ આવીને બેસી જાય, આમ આરતી થઈ જાય ને આમ હરજ એને ઉતરી જાય.
વાહ વાહ.
આવા બાપાના અનેક પરસા છે ધરમસિંહ બાપાના, અને દર બીજ ઉજવાય છે. હરિહર મહેમાનો સાધુ સંતો આવે છે, કોઈ દુખી આવે છે, રોતા આવે અને હસતા રમતા જાય છે. આવા બાપા ચેતન સમાધિ ધરમસિંહ બાપા રામપરાની અંદર જાગતી જોતના પીર બેઠા છે.
કે વિહળ એટલે રામદેવ પીર હતા ખુદ.
એ અને વિહલ નાથ જે પાળિયાદના પીર કહેવાય અને એની હારે જોડાયેલી ગાથા છે. એટલે એ કથાનું આપણે કહીએ તો જે ધરમશી બાપા હતા એ હરજી ભાટીનો અવતાર હતા. ગઢડા તાલુકાનું ગામ રામપરા અને કેરાળાથી માત્ર થોડાક અંતરના કિલોમીટરમાં આવેલું, એટલે કોઈ જાવ તો બાપાની સમાધિના દર્શન કરજો.